નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં પાંચ દિવસ યલો એલર્ટ, સુરતમાં હીટવેવની આગાહી, અમદાવાદમાં ચોવીસ કલાક વાદળછાયું વાતાવરણ રહેશે. બાયડ ખાતે ભાજપનો સ્નેહ સંવાદ યોજાયો, હજારોની જનમેદનીએ વધાર્યો ઉત્સાહ. લોકસભાની ચૂંટણી માટે આવતીકાલે મતદાન, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી. સાબરકાંઠા બેઠકની ચૂંટણી માટે ઈવીએમ ડિસ્પેચિંગ કામગીરી, બાયડ ખાતે ઈવીએમ ડિસ્પેચિંગ કામગીરી. લોકોના નાના મોટા કામ અટકી પડ્યા, આરટીઓનું સર્વર સોમાંથી પિસ્તાળીસ દિવસ બંધ, ત્રીસ હજાર લોકોના કામ અટક્યા. ગુજરાતમાં લોકસભાની બે હજાર ચોવીસની યોજાનાર ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થયા છે, ત્યારે સાતમી મે મંગળવારના રોજ યોજાનાર છોટાઉદેપુર લોકસભા સીટમાં સમાવિષ્ટ હાલોલ વિધાનસભા મત વિસ્તારમાં કુલ ત્રણસો બેતાળીસ બૂથો પર મતદાન યોજાશે. જ્યારે હાલોલ વિધાનસભા મત વિસ્તારના તમામ બૂથ મથકો પર મતદાન માટે ઈવીએમ અને વીવીપેટ તેમજ સ્ટાફ મોકલવાની કામગીરી વહીવટીતંત્ર દ્વારા હાલોલની વીએમ કોલેજ ખાતે હાથ ધરવામાં આવી હતી અને તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવી રહ્યો છે. ત્યારે પોલીસ સ્ટાફને પણ આજે જે તે હાલોલ વિધાનસભાના મતદાન મથકો ખાતે રવાના કરવામાં આવ્યા છે. ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય અને નગરજનો વધુમાં વધુ મતદાન કરે તે પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે.
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે લોકસભા છોટાઉદેપુર બેઠક પર હાલોલ વિધાનસભા સમાવિષ્ટ તમામ બૂથોને લઈને આજે વિતરણ કામગીરી વીવીપેટ, ઈવીએમ મશીન વીવીપેટ જે વિતરણ કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલોલની વીએમ કોલેજ ખાતે આજે આ મશીનની કામગીરી હાથ ધરવામાં આવી છે.
દ્રશ્યોમાં આપ સીધા જોઈ શકો છો, મોટી સંખ્યામાં કર્મચારીઓ વહેલી સવારથી જ અહીંયા આ એકત્ર થયા હતા અને આજે આ મશીન, જે ઈવીએમ મશીન અને વીવીપેટ મશીનની વિતરણ કામગીરી લઈને તમામ બૂથો પર આજે જવા માટે રવાના થઈ રહ્યા છે. ત્યારે આ લોકશાહીનું પર્વ ઉજવવા માટે તંત્ર તૈયાર છે, સજ્જ પણ છે અને પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ઠેર ઠેર ગોઠવી દેવામાં આવ્યો છે. ARV news, Kadir Dadi, Panchmahal, Halol.
Metro માટે ત્રણ કોચની ચોવીસ ટ્રેનનો સેટ એટલે કે બોતેર કોચ પૈકી પહેલી ટ્રેન ડિલિવરી ડિસેમ્બર સુધીમાં મળી જશે. તેમજ ખજોદમાં ડ્રીમ સિટી લાઇન એકના પ્રથમ સ્ટેશનનું કામ ત્રીસ ટકા પૂર્ણ થઈ ગયું છે, તો નજીકમાં જ ડેપો પૂર્ણતાની આરે છે, જ્યારે ટ્રેનની મરામત, parking schedule, inspection, line workshop તેમજ ઓવરઓલ હોલિંગ અને શેડ્યુલ મેન્ટેનન્સ અને વ્હીલ પ્રોફાઇલિંગ જેવી કામગીરી કરાશે. બીજી તરફ વાત કરીએ તો અઠ્યાવીસ વર્ષ બાદ ગુજરાતમાં મે મહિનામાં લોકસભા ચૂંટણીનું મતદાન યોજાશે. આ પહેલા ઓગણીસો છન્નુંમાં ગુજરાતમાં મે મહિનામાં મતદાન યોજાયું હતું. હવામાન વિભાગ દ્વારા સાત મે મતદાનના દિવસે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં હીટવેવની સંભાવનાઓ છે. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હીટવેવની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન દીવ અને સુરતમાં હીટવેવની આગાહી કરવામાં આવી હતી, જે બાદ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન દીવમાં મહત્તમ તાપમાન અડત્રીસ પોઈન્ટ જીરો એક ડિગ્રી સેલ્સિયસ, જ્યારે સુરતમાં ચાળીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાનનો પારો પહોંચ્યો હતો. શહેરની ત્રણ આરટીઓમાં છેલ્લા સો દિવસમાંથી પિસ્તાળીસ દિવસ સર્વર બંધ રહેતા અંદાજે ત્રીસ હજાર લોકો ડ્રાઇવિંગ ટેસ્ટ, રજિસ્ટ્રેશન કે નામ સરનામા બદલવા જેવી કામગીરી કરી શક્યા નહોતા. લગભગ બાવીસ હજાર લોકો તો ડ્રાઇવિંગ ટેસ્ટ આપ્યા વગર જ પાછા ફરવું પડ્યું હતું, જ્યારે વાહન પોર્ટલમાં ખામીને લીધે આઠ હજાર લોકોના નાના મોટા કામ અટકી પડ્યા હતા. તો નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. બીજી તરફ વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ આગામી બે થી ત્રણ દિવસમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી જેટલું વધી શકે છે. તદુપરાંત સુરતમાં હીટવેવની સંભાવના સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બાયડ ખાતે બાયડ માલપુરના લોકપ્રિય ધારાસભ્ય ધવલસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ સ્નેહ સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે બાયડ માલપુરના હજારો કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા. ધવલસિંહ ઝાલાના આહવાન થકી તમામ કાર્યકર્તાઓએ પાંચ સાબરકાંઠા અરવલ્લી લોકસભાના ભાજપાના ઉમેદવાર શોભનાબેન બારૈયાને સમર્થન આપી ભવ્ય લીડ સાથે જીતાડવાનો સંકલ્પ કર્યો. તો બાયડ ખાતે ધારાસભ્ય દ્વારા કરાયેલ શક્તિ પ્રદર્શન બાદ કાર્યકર્તાઓમાં જોમ જુસ્સો વધ્યો છે. ધારાસભ્યએ સભામાં જાહેર કર્યું કે બાયડ વિધાનસભા એક લાખથી વધુની લીડ ભાજપને અપાવશે. આ પ્રસંગે ઉમેદવાર શોભનાબેન બારૈયાનું ભવ્ય સ્વાગત કરી સાફો પહેરાવાયો હતો. જીતના વિશ્વાસ સાથે બાયડ વિધાનસભા અગ્રેસર છે તેવો સંદેશ આપ્યો હતો.
આજરોજ લોકસભાનું ઇલેક્શન ગુજરાતની અંદર ચાલી રહ્યું છે, ત્યારે સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર આપણા શોભનાબેનના સમર્થનની અંદર અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે હું અપક્ષ ઉમેદવાર તરીકે તો ચૂંટાયો હતો અને ભારતીય જનતા પાર્ટીનું કામ પણ કરી રહ્યો હતો. સાથે મારા સમર્થકો, મારા કાર્યકર્તાઓ, મારા સાથી મિત્રો પાંચ હજારથી પણ વધુ સંખ્યામાં આજરોજ અહીંયા ઉપસ્થિત રહીને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે, સાથે એની અંદર જોડાઈને કામ કરી રહ્યા છે. અને આવનારા દિવસોની અંદર બાયડ વિધાનસભાની અંદરથી માન્ય મારા બેન શ્રી શોભનાબેન બારૈયાને જંગી બહુમતીથી લીડ મળે તેવું આયોજન પણ થયું છે અને સાબરકાંઠા લોકસભાની સીટ જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે અને એક કમળ સાબરકાંઠાનું ખીલીને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ફરીથી ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે અહીંના કાર્યકર્તાઓ તત્પર છે અને તાકાતથી સાતમી તારીખે મતદાન કરવાના છે. અને જે પ્રમાણે માહોલ જે ચાલી રહ્યો છે તે પ્રમાણે આખા ગુજરાતની પચીસે પચીસ લોકસભાની સીટ, આમ તો છવ્વીસ લોકસભા છે પરંતુ એક બિનહરીફ થયા છે એટલે હું પચીસ કહું છું, અને પચીસે પચીસ લોકસભાની સીટ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના સમર્થનમાં જંગી બહુમતીથી જીતવાના છે અને આવનારા દિવસોની અંદર ફરીથી ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રમાં સરકાર બનવાની છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ શપથ ગ્રહણ કરવાના છે. તમામ જનતાનો આભાર માનું.
રાજકોટમાં શનિવારે સપ્તાહના અંતમાં મગફળીની આવક ઘટી હતી, જેના કારણે સિંગતેલના ભાવમાં ઉછાળો આવ્યો હતો. ડબ્બે રૂપિયા દસનો વધારો થતા સિંગતેલનો ડબ્બો બે હજાર પાંચસો ને પાસઠ રૂપિયાનો થયો હતો. શુક્રવારની સરખામણીએ શનિવારે મગફળીની આવક છસો ક્વિન્ટલ ઓછી થઈ હતી. નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. બીજી તરફ વાત કરીએ તો અખાત્રીજ આવતા જ ખેડૂતોની ખેતીની નવી સિઝનની શરૂઆત કરતા હોય છે. જૂની સિઝનનો પાક સાફ કરી, ખેતરો ચોખ્ખા કરી, ખેડ કરી તૈયાર કરી દે છે. અખાત્રીજથી મુહૂર્ત કરીને નવી ખેતીની સિઝનની શરૂઆત થાય છે, જેમાં ચાલુ વર્ષે હજુ અખાત્રીજને પાંચ દિવસ બાકી છે ત્યારે કરજણ બજારમાં કપાસના બિયારણ અપકલ તેમજ અકલ્પનીય તંગી સર્જાવા પામી છે. દ્વારકા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો, જ્યાં ગઈકાલે ખંભાળિયા તેમજ દ્વારકા પંથકમાં અસહ્ય ગરમી બાદ વાદળછાયું વાતાવરણ છવાયું હતું. વાદળછાયું વાતાવરણ થતાં લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી હતી, તો ભર ઉનાળે વરસાદી વાદળ છવાયા હોય તેવું વાતાવરણ સર્જાયું હતું, જેથી લોકોને ગરમીમાં આંશિક રાહત મળી હતી. વડોદરા જિલ્લાના કરજણ અને શિનોર પંથકમાં એરંડાની ખેતી વિશેષ પ્રમાણમાં થતી જોવા મળે છે. પ્રાપ્ત માહિતી મુજબ ગત વર્ષે એરંડાની પ્રારંભિક શરૂઆત પ્રતિ વીસ કિલોના રૂપિયા ચૌદસો પચાસના ભાવથી થઈ હતી અને ક્રમશઃ આ ભાવ ઘટીને એરંડાના અંતિમ તબક્કામાં પ્રતિ વીસ કિલોના રૂપિયા અગિયારસો પંચોતેર સુધીના જોવા મળ્યો હતો. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.